દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળવાનું છે. વર્ષભરમાં ચાર નવરાત્રિ આવે છે. અષાઢ માસમાં, આસો માસમાં, મહામાસ અને ચૈત્ર માસમાં. વિદ્વાન પુરુષોએ આ ચારેય નવરાત્રિમાં શ્રીમદ દેવી ભાગવત પુરાણનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તો આજે આપણે પ્રથમ ભાગમાં શ્રીમદ દેવી ભાગવત પુરાણનું મહત્વ અને મહિમા સાંભળીશું. હરિ ઓમ. સૂતજી કહે છે, હે ઋષિઓ, આ પુરાણ વેદના સિદ્ધાંતોને જણાવનારું બોધદાયક છે. વડના પત્ર પર શયન કરવાવાળા વિષ્ણુને દેવીએ આનો ઉપદેશ આપ્યો હતો. એ પછી વેદવ્યાસજીએ શુકદેવજીને ભણાવવા માટે એના સાર તારવીને અઢાર હજાર શ્લોકોમાં એની રચના કરી હતી અને એને જ વળી બાર અંશોમાં રજૂ કર્યું છે. એ જ સમયે આ ગ્રંથનું નામકરણ શ્રીમદ દેવી ભાગવત પુરાણ અપાયું. આના જેવું પવિત્ર, પાપનાશક અને પુણ્ય આપનારું બીજું કોઈ પુરાણ છે જ નહીં. એના એક એક પદનું શ્રદ્ધાપૂર્વક પઠન અધ્યયન કરતા માનવીને અશ્વમેઘ યજ્ઞ જેટલું ઉત્તમ ફળ મળે છે. જે માનવી આ શ્રેષ્ઠ દેવી ભાગવત પુરાણનું નિત્ય શ્રવણ કરે છે તેના માટે કદી કશું દુર્લભ નથી અને બધેથી બધું મળી રહે છે. આ પુરાણ સાંભળનાર પુત્રાર્થીને પુત્ર, ધનાર્થીને ધન અને વિદ્યાની ઈચ્છા રાખનારને એ મળી રહે છે.
જેના ઘરમાં આ ગ્રંથની પૂજા થાય છે ત્યાંથી કદી લક્ષ્મી કે સરસ્વતી બહાર નીકળતા નથી, અર્થાત એ જ ઘરમાં રહે છે. આ ઘરના ઉપર ભૂત, પ્રેત, વૈતાલ, ડાકિની અને દૈત્ય જેવા તત્વોની નજર કરી શકતા નથી. જે માનવી વળી મનને એકાગ્ર કરી સંધ્યા કર્યા પછી દરરોજ સંધ્યાના સમયે શ્રીમદ દેવી ભાગવત પુરાણનો એક એક અધ્યાયનો પાઠ કરે છે તેને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો આ દેવી ભાગવત પુરાણનો મહિમા છે. તો નવરાત્રિમાં આપણે નવે દિવસ આ શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળશું. આજનો ભાગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે પછીના આવતા વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણનો મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.